ન્યૂઝ મળી રહ્યા છે. આખા ગુજરાત પર અવિરત અનરાધારની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના તેત્રીસમાંથી એકત્રીસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના મોરબી અને સુરેન્દ્રનગરમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે નાઉકાસ્ટ દ્વારા અહીંયા ભારે વરસાદની આગાહી પણ કરી છે. રાજ્ય પર સાર્વત્રિક મેઘમલ્હાર થાય તેવી પણ અહીંયા સ્થિતિ બની રહી છે. ત્યારે મહેસાણામાં વરસાદથી ધરોઈ ડેમ ઓવરફ્લો થયો છે. ધરોઈ ડેમના ચાર દરવાજા છ ફૂટ ખોલવામાં આવ્યા છે. ધરોઈ ડેમમાં બત્રીસ હજાર બસો ક્યુસેક પાણીની આવક થઈ છે. ધરોઈ ડેમમાંથી બત્રીસ હજાર બસો ક્યુસેક પાણીની જાવક પણ થઈ રહી છે. હાલ ધરોઈ ડેમ એ છ્યાસી પોઈન્ટ ચુમ્માલીસ ટકા જેટલો ભરાયેલો છે. ત્યારે વાત કરી લઈએ અમદાવાદની, તો અમદાવાદમાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોની અંદર વરસાદી માહોલ જામ્યો છે, જેમાં સરખેજ, ગોતા, સોલા સહિતના વિસ્તારોમાં વરસાદ જામ્યો છે. એસજી હાઈવે, ચાણક્યપુરી સહિતના વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ઘાટલોડિયા, સોલા, સાયન્સ સિટી વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. પૂર્વ અને પશ્ચિમ વિસ્તાર અમદાવાદની અંદર અત્યારે વરસાદી માહોલ જામ્યો છે, વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં આ બીજો દિવસ છે કે જ્યારે ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. અત્યારે આગાહી પ્રમાણે વરસાદી માહોલ તમામ ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યો છે. ત્યારે અમદાવાદમાં પણ પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોમાં જોરદાર વરસાદ જોવા મળ્યો હતો. અમદાવાદમાં સાબરમતીના જળસ્તરમાં વધારો જોવા મળ્યો હતો. પાણીના સ્તરમાં વધારો થતા લોઅર પ્રોમેનાડ બંધ કરાયો હતો. રિવરફ્રન્ટના વોકવેથી લોકોને દૂર ખસેડવામાં આવ્યા હતા. ધરોઈના દરવાજા ખોલાતા પાણીમાં વધારો થયો હતો. આગામી સૂચના ન મળે ત્યાં સુધી અહીંયા બંધ પણ કરી દેવામાં આવ્યો છે રિવરફ્રન્ટ. જે રીતે અહીંયા લોઅર પ્રોમિનાડ બંધ કરી દેવામાં આવ્યો છે, રિવરફ્રન્ટમાં વોકવેને અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે, લોકોને દૂર ખસેડવામાં આવ્યા છે. એ જગ્યા પર કે જ્યાં સાયકલિંગ કરતા હોય છે, લોકો ચાલતા હોય છે, એ તમામ વોકવેના એરિયાને અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. આગામી સૂચના ન મળે ત્યાં સુધી આ એરિયા જે છે એ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ધરોઈના દરવાજા ખોલવામાં આવ્યા હતા અને ત્યારબાદ પાણીમાં વધારો થયો અને અહીંયા સાબરમતી નદીમાં જે પૂરની સ્થિતિ સર્જાઈ, સાબરમતીમાં આ નવા નીરની જળસ્તરમાં જે વધારો થયો છે તેના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે રિવરફ્રન્ટના વોકવેથી લોકોને દૂર ખસેડવામાં આવ્યા છે. લોઅર પ્રોમિનાડ બંધ કરવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. રિવરફ્રન્ટના આપ આ દ્રશ્યો જોઈ શકો છો. આ એ જ રિવરફ્રન્ટ છે કે જ્યાં લોકો ચાલતા હોય છે, સાયકલિંગ કરવા જતા હોય છે, સ્કૂટર ચલાવતા હોય છે. આ તમામ એ વિસ્તાર છે, આ તમામ એ લોઅર પ્રોમિનાડ છે કે જેને અત્યારે બંધ કરવાની ફરજ પડી છે, કારણ કે જે ધસમસતું પાણી અહીંયા આવ્યું છે ધરોઈના દરવાજા ખોલાતાની સાથે સાબરમતી નદીની અંદર જે પૂરની સ્થિતિ સર્જાઈ છે.
ધાર વરસાદ વરસી રહ્યો છે સમગ્ર રાજ્યમાં. જે રીતે મેઘમહેર જોવા મળી રહી છે, હજુ પણ આગામી પાંચ થી છ દિવસ હવામાન વિભાગની આગાહી છે કે રાજ્યમાં અનેક જગ્યાએ ભારે વરસાદ જોવા મળશે. ત્યારે ખાસ અમદાવાદના રિવરફ્રન્ટની વાત કરીએ તો ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે અને આપ જોઈ શકો છો આ પાલડી વિસ્તારનો રિવરફ્રન્ટ છે ને જે સપાટી છે તે ઉપર આવી રહી છે રિવરફ્રન્ટની, અને ખાસ જે વોકવે પણ છે અત્યારે જે લોકો માટે જોવા માટે બંધ કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો પાણી હિલોળા મારતું હોય તે રીતે સપાટીથી નજીક આવી રહ્યું છે, એટલે કે આગળથી પાણી જે છોડવામાં આવ્યું છે ભારે વરસાદને પગલે, અને હજુ પણ અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે પ્રમાણે અત્યારે હાલ રિવરફ્રન્ટનો સમગ્ર વોકવે છે તે બંધ કરવામાં આવ્યો છે. વોકવે અત્યારે હાલ ખાલી જોવા મળી રહ્યો છે. કોઈ પણ જે લોકો છે આવતા જતા તે લોકોને રોકવામાં આવી રહ્યા છે, કારણ કે જે રીતે વહેલી સવારમાં પણ જે રિવરફ્રન્ટમાં અમુક જે સાપ છે તે વોકવે ઉપર આવ્યા હતા આગળથી તણાઈને, એટલે કે બીજા કોઈ જોખમ ના થાય. તદુપરાંત ભારે સપાટી જે વટી રહી છે તેને પગલે હાલ વોકવે બંધ કરાયો છે. મહત્વની વાત છે કે હજુ પણ ચાર થી પાંચ દિવસ ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે અને અત્યારે હાલ પાલડી વિસ્તારનો આ રિવરફ્રન્ટ છે. આપ જોઈ શકો છો જે રીતે આગળથી પાણી છોડવામાં આવ્યું છે, પાણી હિલ્લોળા મારી રહ્યું હોય તે રીતે આખું સપાટી જે છે તે નજીક આવી રહી છે અને હજુ પણ ત્યાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે નદીની આસપાસના જે વિસ્તાર કહેવાય વાસણા બેરેજની આસપાસના ત્યાં લોકોને હાઈલાઇટ કરવામાં આવ્યું છે. ત્યારે ખાસ વોકવે પણ બંધ કરાયો છે અને જ્યાં સુધી આગળથી પાણી છોડવામાં આવે, એટલે કે હજી પણ જોખમ ના હોય ત્યાં સુધી વોકવે હજી પણ બંધ રાખવામાં આવશે. કેમેરા પર્સન ગજરાજ સોલંકી સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
અમદાવાદ સાબરમતીના જળસ્તરમાં વધારો થયો છે. રિવરફ્રન્ટ વોકવે પર સાબરમતી નદીના પાણી જોવા મળ્યા હતા. પાણી સાથે સાપ પણ વોકવે પર જોવા મળ્યા હતા. જળસ્તરમાં વધારો થતા લોઅર પ્રોમિનાડ બંધ કરી દેવામાં આવ્યો છે. ધરોઈ ડેમના દરવાજા ખોલાતા નદી બે કાંઠે વહેવા લાગી હતી અને નદીની સાથે જ જે પાણી આવ્યું એ પાણી અત્યારે જે રીતે અહીંયા રિવરફ્રન્ટના આ લોઅર પ્રોમિનાડ પર ફેલાયું હતું તેની સાથે અનેક સાપ જોવા મળ્યા છે. આ સાપ પણ અહીંયા રિવરફ્રન્ટના વોકવે પર જોવા મળ્યા હતા. જળસ્તરમાં વધારો થયો અને લોઅર પ્રોમિનાડ બંધ કરવાની ફરજ પડી હતી ત્યારે પાણી જે વધ્યું હતું એ પાણીની સાથે અહીંયા સાબરમતી નદીમાં સાપ પણ જોવા મળ્યા હતા. આ વોકવે પર અત્યારે સાપ જોવા મળ્યા હતા. પાણી પાણી સાબરમતી નદીના પાણીના કારણે અહીંયા વોકવે બંધ કરવાની પણ ફરજ પડી હતી. ત્યારે અમદાવાદના વાસણા બેરેજના તમામ ગેટ ખોલવામાં આવ્યા છે. સાબરમતી નદીમાં નવા નીર આવતા આ ગેટ ખોલવામાં આવ્યા છે. હાલ સાબરમતી નદીમાં એકાવન હજાર એકસો છવ્વીસ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ઉપરવાસમાં વરસાદને કારણે હજુ પણ વધુ પાણી છોડાય તેવી શક્યતા છે. વટવા, વેજલપુર, દસક્રોઈ, ધોળકાના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે.
માહોલ જોવા મળી રહ્યો છે અને ખાસ ધરોઈ ડેમમાં ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને પગલે ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈને સાબરમતી નદી અને સાબરમતી રિવરફ્રન્ટ જે છે તે સપાટી ઉપર આવતા ખાસ વાસણા બેરેજના આપ જોઈ શકો છો તમામ દરવાજા ખોલી દેવામાં આવે છે, જેને લઈને ખાસ જે દસક્રોઈ અને ધોળકા અને તે વિસ્તારમાં આવતા આસપાસના ગામડાઓ છે તે ગામડાઓમાં જે છે તે પાણી છોડવાને લઈને જે નદી કિનારાના ગામડાઓ છે તેને હાઈલાઇટ આપવામાં આવ્યું છે, કારણ કે જે રીતે સાત દિવસ હવામાન વિભાગની આગાહીને પગલે રાજ્યમાં અનેક જગ્યાએ ભારે વરસાદની આગાહી છે, ત્યારે અમદાવાદ શહેરમાં પણ આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ ઘણા વિસ્તારમાં વરસ્યો છે. તે ઉપરાંત જે રીતે વાસણા બેરેજમાંથી અત્યારે હાલ પાણી છોડવામાં આવ્યું છે, કારણ કે ઉપરવાસમાં સારા વરસાદને પગલે ધરોઈ ડેમમાં નીરની પાણીની આવક થઈ છે અને ધરોઈ ડેમની સપાટી જે છે તે ઉપર આવવાને કારણે ધરોઈ ડેમના દરવાજા ખોલવામાં આવે, ત્યારબાદ સાબરમતી નદીમાં પાણી આવતા અત્યારે હાલ વાસણા બેરેજના તમામ દરવાજા ખોલી દેવામાં આવે છે, જેને પગલે જે કહેવાય કે વાસણા બેરેજની જે ડેમની આસપાસના ગામો છે, દસક્રોઈ, ધોળકા અને આસપાસના જે ગામો છે તે ગામોમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે નદી કિનારાના, કારણ કે અત્યારે હાલ પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને અમદાવાદમાં વહેલી સવારથી વરસાદ છે અને આગામી પાંચ દિવસ હજી પણ હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદી માહોલ જોવા મળશે. કેમેરા પર્સન ગજરાજ સોલંકી સાથે સચિન કડિયા, Gujarat First, વાસણા, અમદાવાદ.
ગાંધીનગરના સંત સરોવરમાં તમામ એકવીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. સંત સરોવર ડેમની સપાટી બાવન પોઈન્ટ પિસ્તાલીસ મીટર સુધી પહોંચી ગઈ છે. સંત સરોવરમાં હાલ છાસઠ હજાર બસો પંદર ક્યુસેક પાણીની આવક થઈ છે. ત્રેસઠ હજાર બસો ચોવીસ ક્યુસેક પાણી સાબરમતીમાં છોડવામાં આવ્યું છે. સંવેદનશીલ જગ્યાઓ ઉપર ફાયર અને પોલીસ પોઈન્ટ મુકાયો છે. ધરોઈ ડેમમાં પાણીની આવક થતા સંત સરોવરમાં પાણી છોડાયું છે. જિલ્લાના અઠ્યાવીસ જેટલા કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ગાંધીનગરના વલાદ, રાયસણ, રાંદેસણ, ભાટ, કોબાને એલર્ટ આપવામાં આવ્યું છે. પેથાપુર, પાલજ, શાહપુર, ઇન્દ્રોડા, બોરીજ સહિતના ગામોને પણ એલર્ટ આપવામાં આવ્યું છે. સરપંચ, તલાટીઓ અને આગેવાનોને લોકોને સૂચના આપવા જણાવ્યું છે. ફાયર વિભાગ દ્વારા સાયરન વગાડી કિનારે ન જવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ત્યારે ગાંધીનગરના દહેગામની વાત કરીએ તો ત્યાં પણ વરસાદી માહોલ જામ્યો છે. દહેગામ તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. લિહોડા, ખાનપુર, સાંપા, પાલૈયા સહિતના ગામોમાં વરસાદ જોવા મળ્યો છે. વરસાદી માહોલથી ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. સમગ્ર વિસ્તારની અંદર વરસાદી માહોલ અત્યારે દહેગામમાં પણ જામ્યો છે. ગાંધીનગરમાં પણ ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળે છે. જે રીતે અહીંયા લિહોડા, ખાનપુર, સાંપા અને પાલૈયા સહિતના ગામોમાં વરસાદ જોવા મળ્યો. વડનગરના વાગડી ગામે નદીમાં ફસાયેલ સાત લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ચોવીસ કલાકથી ફસાયેલા સાત લોકોને એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ કરીને તેમને બહાર કાઢ્યા હતા. ચોવીસ કલાક કરતા પણ વધુ સમયથી નદીના બેટમાં ફસાયા હતા. એનડીઆરએફની બે કલાકની મહેનત બાદ લોકોને બહાર લાવવામાં આવ્યા હતા. રેત ભરવા ગયેલા સાત લોકો નદીના બેટમાં ફસાયા હતા. વડનગર પોલીસ અને સ્થાનિક તંત્ર બચાવ કામગીરીમાં લાગ્યું હતું અને બે કલાકની મહા મહેનત બાદ લોકોને બહાર કાઢવામાં સફળતા મળી છે.
ત્યારે તાપી સોનગઢમાં ત્રણ યુવકો ડૂબવાનો મામલો, બે યુવકોને સ્થાનિકો દ્વારા બચાવી લેવામાં આવ્યા હતા. ભારે જહેમત બાદ એક યુવકની લાશ મળી હતી. ખડકા ચીખલી ગામની સીમમાંથી લાશ મળી હતી. યુવકની લાશ મળતા પરિવારમાં શોકનો માહોલ છે. અહીંયા તાપી સોનગઢનો આ કિસ્સો છે કે જ્યાં ત્રણ યુવકો ડૂબવા ડૂબી ગયા હતા, જેમાંથી બે યુવકોને સ્થાનિકોએ બચાવી લીધો હતો, પણ એક યુવક અહીંયા જેનું મૃત્યુ થયું છે તેની લાશ મળી આવી હતી. વલસાડના ધરમપુરમાં કોઝવે પર બાઇક સાથે યુવક તણાયો હતો. શેરીમાળથી કાંગણી જતા રોડ વચ્ચે આવેલી નદીમાં આ યુવક તણાયો હતો. ચંદ્રપુર લાઈફ સેવર ટ્રસ્ટની ટીમ અને એનડીઆરએફની આ કાર્યવાહી, જેમાં યુવકને શોધવા માટે એનડીઆરએફની શોધખોળ હાથ ધરાઈ છે, પણ હજુ સુધી અહીંયા સફળતા મળી નથી. બાઇક સાથે યુવક તણાયો હતો. શેરીમાળથી કાંગણી જતા રોડ વચ્ચે આવેલી આ નદીમાં આ બાઇક સાથે યુવક તણાયો હતો. ત્યારે નવસારીની વાત કરીએ તો નવસારીના આસણા ગામમાં ભંગાર વીણવા ગયેલા લોકો ફસાયા હતા. મીંઢોળા નદીના પટમાં વરસાદી પાણી વધી જતા લોકો ફસાયા હતા. ફસાયેલા તમામ ત્રણ લોકોને સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. ભારે વરસાદ બાદ અચાનક પાણી વધી જતા આ લોકો ફસાયા હતા. લોકોને બહાર કાઢવા માટે એનડીઆરએફની ટીમે અહીંયા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. એનડીઆરએફ સાથે જિલ્લા વહીવટી તંત્રની ટીમ પણ ઉપસ્થિત રહી હતી. ત્યારે નવસારી બાદ વાત કરીએ પાટણ શહેરની કે જ્યાં પણ વહેલી સવારથી મેઘરાજા મહેરબાન થયા છે. પાટણ સહિત ગ્રામ્ય વિસ્તારમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે. ખલીપુર, હાજીપુર, ગોલાપુર, માતરવાડી, કુણઘેરમાં વરસાદ જોવા મળ્યો હતો. કપાસ, એરંડા, કઠોળના પાક માટે આશીર્વાદરૂપ આ વરસાદ સાબિત થશે. અહીંયા ખેડૂતોને પણ ફાયદો થશે. ખેડૂતોને પણ અહીંયા જે ખુશીનો માહોલ છે, કારણ કે કપાસ, એરંડા, કઠોળના આ પાકને આજે સારો વરસાદ વરસી રહ્યો છે, તે આશીર્વાદરૂપ ગણાશે. ત્યારે મોરબીની વાત કરીએ તો મોરબીમાં છેલ્લા બે કલાકમાં બે ઇંચ વરસાદ વરસી ગયો છે. વરસાદને પગલે સરદાર બાગ અત્યારે ત્યાં પાણી ભરાયેલા છે. મુખ્ય રોડ શનાળા રોડ પર પણ પાણી ભરાતા લોકોને હાલાકી થઈ છે. વાહન ચાલકો એક ફૂટ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. ટંકારા અને વાંકાનેરમાં પરિસ્થિતિ આ છે કે અહીંયા તમામ વિસ્તારોમાં પાણી પાણીના દ્રશ્યો સર્જાયા હતા. સાથે જ અહીંયા વિઝિબિલિટી પણ ઓછી થઈ છે. સરદાર બાગના દ્રશ્યો છે કે જ્યાં વાહન ચાલકોને ભરાયેલા આ પાણી ભરાયેલા રસ્તાઓમાંથી પસાર થવા માટે મજબૂર થયા છે. વાહન ચાલકો એક ફૂટ પાણીમાંથી અહીંયા પસાર થઈ રહ્યા છે. મજબૂરી છે, પાણી ભરાયેલા તમામ જગ્યાઓ પર જોવા મળે છે. વરસાદને પગલે સરદાર બાગ પાસે પણ પાણી ભરાયેલા જોવા મળે છે.
ત્યારે વાત કરી લઈએ મોરબીની, તો મોરબીના હળવદમાં ધોધમાર વરસાદ પડ્યો. વોકળા પરથી પાણી પસાર થતા ગામ સંપર્ક વિહોણું થયું છે. હળવદથી રાયસંગપુરનો જે સંપર્ક તૂટ્યો છે, ત્યારે ગાંધીપુર, રાયસંગપુર, મયુરનગર, ચાડધરા ગામનો આ મુખ્ય રસ્તો હોય છે કે જે બંધ થયો છે. હળવદના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વોકળા પરથી પાણી પસાર થતા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ત્યારે જામનગરની વાત કરીએ તો જામનગરના જામજોધપુર પંથકમાં ભારે વરસાદી માહોલ જામ્યો છે. અનેક ગામડાઓ પાણી પાણી થયા છે. કોઝવે પરથી પણ પાણી ફરી વળ્યા છે. જામવાડી ગામે કોઝવે પરથી પાણી ફરી વળ્યા છે. વસંતપુર સહિતના ઉપરવાસના ગામડાઓની અવરજવર બંધ થઈ ગઈ છે. આજ સવારથી જ સમગ્ર તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે. ડાયમંડસાર, વેણુ, ઉમિયાસાગર ડેમ છલકાયા છે. ત્રણેય ડેમના નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે તંત્રએ એલર્ટ આપ્યું છે. ઉમિયાસાગર ડેમના દસ દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉપલેટાના હરિયાસણ અને સાથે જ ખારેચિયા, ચરેલિયા, રાજપરાના લોકોને સચેત કરાયા છે. જામજોધપુરના રબારિકા અને સિત્સર ગામના લોકોને પણ સચેત કરવામાં આવ્યા છે. ત્યારે જામનગર બાદ વાત કરી લઈએ રાજકોટની, તો જામકંડોરણાની ઉતાવળી નદીમાં પૂર આવ્યું છે. રિવરફ્રન્ટમાંથી પસાર થતી નદીમાં પૂર આવ્યું છે. નદીમાં પૂર આવતા રિવરફ્રન્ટ આસપાસ પાણી વહેવા લાગ્યા હતા. ઉપરવાસમાં ભારે વરસાદ હોવાથી નદીમાં નવા નીરની આવક થઈ છે. પાણી ફરી વળ્યા છે. જામકંડોરણાની ઉતાવળી નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે અને રિવરફ્રન્ટમાંથી પણ નદીમાં અહીંયા રીતે જે રીતે પૂર આવ્યું છે, આસપાસના વિસ્તારોમાં પાણી ભરાવા લાગ્યા છે. ત્યારે રાજકોટની જ વાત કરીએ તો સામાન્ય વરસાદમાં જ રાજકોટની આ પોપટપરાનું નાળું જે છે તે પાણીમાં ગરકાવ થઈ જાય છે. રાહદારીઓને અત્યારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. વાહનોની અવરજવર માટે પણ નાળું એ સંપૂર્ણપણે બંધ કરવાની ફરજ પડે છે. આ રસ્તા પરથી જે વાહન ચાલકો જતા હોય છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અહીંયાથી જે રસ્તાઓ આવતા હોય છે તેને ફરીને લાંબા અંતરે ફરીને અહીંયા જવું પડે છે. પોપટપરાનું આ નાળું કે જે દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણીમાં ગરકાવ થયું હતું. ત્યારે પોરબંદરમાં ભારે વરસાદને કારણે વરસાદી પાણી ભરાયા છે. અડવાણા મજીવાડા નજીક રસ્તા પર પાણી પાણી ફરી વળ્યા છે. અડવાણા મજીવાડાનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. પાણી ભરાઈ જવાના કારણે અવરજવર સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવી છે. ભારે વરસાદ વરસી રહ્યો છે પોરબંદરમાં અને અડવાણા મજીવાડા નજીક રસ્તા પર પાણી ભરાયેલા છે. રસ્તા પરથી અહીંયા અવરજવર બંધ કરવામાં આવી છે.
ત્યારે મહેસાણા વિજાપુર હિંમતનગર હાઈવે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. સાબરમતી નદી ઉપરનો આ દેરોલ બ્રિજ સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે. ભારે પાણી આવતા બ્રિજ નબળો હોવાથી આ રસ્તાને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અગાઉ ભારે વાહનો માટે આ બ્રિજ બંધ કરાયો હતો. વાહન ચાલકો અને લોકોના હિતને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ અસર જોવા મળી રહી છે. રાજ્યના જળાશયોમાં પાણીની આવક વધી છે. ખેડાના વણાકબોરી ડેમ છ પોઈન્ટ પાંચ ફૂટે ઓવરફ્લો થયો છે. અમરેલી જિલ્લાનો ખોડિયાર ડેમ સિત્તેર ટકા ભરાયો છે. નર્મદામાં કરજણ ડેમના ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા છે. પોરબંદરમાં ફોદાળા ડેમ ઓવરફ્લો થયો છે. બનાસકાંઠામાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક થઈ છે. દ્વારકાના વર્તુવે ડેમમાં પાણીની આવક વધી છે. મહેસાણામાં વરસાદથી ધરોઈ ડેમ ઓવરફ્લો થયો છે. જૂનાગઢનો હસનાપુર ડેમ તેત્રીસ ફૂટથી ઓવરફ્લો થયો છે. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક થઈ છે. મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક થતા ડેમ છલોછલ ભરાયો છે. મુક્તેશ્વર ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમના ચાર દરવાજા ખોલીને સરસ્વતી નદીમાં પાણી છોડાયું છે. સરસ્વતી નદીમાં પાણી છોડાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ખેડાના વણાકબોરી ડેમ છ પોઈન્ટ પાંચ ફૂટે ઓવરફ્લો થયો છે. વરસાદને કારણે ડેમમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાંથી સાઠ હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે. ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર નદી બે કાંઠે વહેવા લાગી છે. સાઠ હજાર ક્યુસેક પાણી એક સાથે અહીંયા છોડવામાં આવ્યું છે, જેની આવક થઈ રહી છે. ત્યારે ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર નદી બે કાંઠે વહેતી હોય તેવા પણ દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે વાત કરી લઈએ રાજકોટની, તો રાજકોટના ઉપરવાસમાં વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. ઉપલેટાના મોજ ડેમ ઓવરફ્લો થતા દરવાજા ખોલવામાં આવ્યા હતા. મોજ ડેમના દસ દરવાજા ચાર ફૂટ સુધી ખોલી નાખવામાં આવ્યા છે. દસ દરવાજા ખુલતા નીચાણવાળા ગામને એલર્ટ કરી દેવામાં આવ્યું છે. ગઢાળા ગામ તરફ જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થયો હતો. એક સાથે અહીંયા દસ દરવાજા ખોલવામાં આવ્યા છે મોજ ડેમના અને નીચાણવાળા ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે પોરબંદરને પાણી પૂરું પાડતો ફોદાળા ડેમ ઓવરફ્લો થયો છે. બિલેશ્વર નજીક બરડા ડુંગરની ગોદમાં આવેલ ફોદાળા ડેમ ઓવરફ્લો થયો છે. નીચાણવાળા ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. વરસાદી સિઝનમાં પહેલીવાર છે કે જ્યારે ફોદાળા ડેમ ઓવરફ્લો થયો છે. પોરબંદરને અહીંયા પાણી પૂરું પાડતો આ ડેમ ફોદાળા ડેમ કે જે ઓવરફ્લો થયો છે, પહેલીવાર આ સિઝનમાં થયું છે જ્યારે ફોદાળા ડેમ ઓવરફ્લો થયો છે.
ત્યારે પોરબંદરના બરડા પંથકની વર્તુ નદી બે કાંઠે વહેવા લાગી છે. બરડા પંથકમાં ભારે વરસાદને લઈને નદીમાં પાણીની આવક થઈ છે. વર્તુ બે ડેમમાંથી પાણીને અહીંયા છોડવામાં આવતા નદી બે કાંઠે વહેવા લાગી છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. પોરબંદરમાં જે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તે બાદ વર્તુ બે ડેમ કે જે અહીંયા ઓવરફ્લો થયો છે, વર્તુ નદી બે કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. નદીમાં નવા નીરની આવક થઈ રહી છે. ભાણવડમાં વરસાદને પગલે વર્તુ બે ડેમમાં પાણીની આવક વધી છે. સતત પાણીની આવક રહેતા છ દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. વર્તુ બે ડેમના છ દરવાજા ચાર ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. રાવલ સહિતના વિસ્તારોમાં લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. ભાણવડ પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો અને ત્યારબાદ આ પરિસ્થિતિ સર્જાઈ કે જ્યાં સતત પાણીની આવક થઈ રહી છે અને છ દરવાજા અત્યારે વર્તુ બે ડેમના ખોલી નાખવામાં આવ્યા છે. છ દરવાજા ચાર ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ત્યારે વાત કરી લઈએ દ્વારકાની, તો દ્વારકાના રાવલ કલ્યાણપુર માર્ગ પર પાણી ફરી વળ્યા છે. વર્તુ બે ડેમ તેમજ સાની ડેમના પાણીની સતત આવક થઈ રહી છે અને જેના કારણે જામરાવલ અને કલ્યાણપુરને જોડતો રસ્તો એ પાણી પાણી થયો છે. સાવચેતીના ભાગરૂપે વાહન વ્યવહાર માટે આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. રાવલ નગરપાલિકાએ જાહેરાત કરી સાયરન વગાડીને લોકોને સાવચેત કર્યા હતા.